તમને એકાદું ગીત આવે તો સંભળાવો તો ખરા.
મને તો ના આવડે ભાઈ ગીત, જો આ ડોહી મને આવડે ગીત.
એમ?
હા,
નિશાળે મારા બાપા એ ના મૂકી ને કે જાવું તો હતું ઘણે.
હા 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 હા, બરાબર બરાબર. એટલે મારી તમારા જમાનામાં પેલા ગાડામાં જાન જાતી, હવે અટાણે?
હા, જાતી હતી અમારે ઘરને. અટાણે તો કોઈ ગાડાને સંભાળે નહીં.
હા હા હા.
હા, સંભાળે નહીં.
મોસી ભણેલા છે તમે? જરાય નહીં?
કઈ નહીં
નિહારી નથી,
નિહારે નથી?
ભણેલા, કઈ નહીં, કઈ નહીં ભણેલા.
નિહારે જ ખુલ્લી નહોતી.
હા,
નિહાર જ નથી ખુલ્લી. ગીત ને ગાતા આપણી બેનું દીકરીઓ, હે? હવે અટાણે એવું કઈ જોવા મળે ખરા?
ના જડે, એટલે ડિસ્કા કરે.
નહીં? ડિસ્કા.
ખીચડી તો હું કાયમ કરી.
હા હા
હા, મને ખીચડી વિના ના હાલે ભાઈ.
હા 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 હા.
મોબાઈલનો છે આ ભરત સીતરનો છે, પણ અરે મોબાઈલનો છે અટાણે.
હે? હા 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 હા. તમને મોબાઈલ વાપરતા આવડે?
સાદો આવડે, ઓલો આવડે જ ખરો, પણ આમ બહુ નહીં.
હા હા. ભણેલા હે તમે?
ના ભાઈ, ભણેલ નથી, અંગૂઠા સાહેબ.
હવે તમે બધા બદલાઈ ગયા. અમે હતા એથી હવે તમે બદલ્યા ને.
હા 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 હા
હા.
દાબેલીને ભાવે બનાવે તો, પણ અમને ના આવડે.
હા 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 હા
અમને દાબેલી બનાવતા ના આવડે, ભાવે ખરી પણ આવડે નહીં.
હા હા હા. એટલે ઈ
કોક વહુ કે દીકરીઓ કરી દે ને તો ખાઈ લઈ, ખાઈ લઈ, પણ કરીએ નહીં.
ખાઈ લઈએ એમ. હા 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 હા
જો આ આપણા જમાનામાં નહોતું, પણ હવેના જમાનામાં બધા છોકરાઓને ભગવાનની દી હારો દીધો, એ મોજ મજા કરે ને આપણે વાહે મોજ મજા એમ.
હા હા હા. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને પછી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાસી મોજમાં ને ઉપરથી કુદરતની રેમ છે. કુદરતની રેમ એટલે ઈશ્વરની કૃપા, અને ઈશ્વરની કૃપાનો એક પ્રકાર અથવા એક રૂપ એટલે કે આ વૃક્ષો, આ પ્રકૃતિ. અને આ જ વૃક્ષના છાંયડા હેઠળ માવડિયું બેઠ્યું છે, ગપસપ કરે છે, જીવનની ગોઠડી કરે છે, વાતો કરે છે અને ખટમીઠી વાતો કરીને પોતાના જિંદગીના અનુભવોનું વર્ણન કરે છે. આપણે આવી પહોંચ્યા છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ચાંદવડ ગામે, અને ચાંદવડ ગામમાં આહિર સમાજની મા બેન આપણી જે માવડિયું છે એ એ બેઠ્યું છે ને વાતો કરે છે, અને જેમને આપણે સાદી ભાષામાં કહીએ છીએ આહિરાણી ડ્રેસ, એટલે એ તેઓ પોતાના પરંપરાગત પોશાકમાં છે, જેમને જોવા એ પણ એક જીવનનો લાહવો છે. મળી, શું નામ તમારું?
મારું નામ જહીબેન.
જહીબેન, કેટલી ઉંમર મારી?
પાંસઠ વર્ષ હો.
પાંસઠ વર્ષ હશે એમ? હા હા, હજી એ બધું ઘરનું કામ જાતે જ કરો?
હા, એ તો કરવું જ પડે ને, જીવી ત્યાં સુધી.
હા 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 હા, એટલે મારી શું કહેવાય, દીકરાને વહુ નહીં તો બધી હશે?
હા, દીકરા નો નથી તઈ જ કરવું પડે, દીકરી છે હારે ગયું.
હા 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 હા, બરાબર બરાબર.
હા હા
અને મારી એમ કહો, આ શું કહેવાય, પેલાના જમાનામાં માણા અને અટાણે માણા શું ફેર લાગે તમને?
હા, તો અમને અટાણે તો ફેર જ લાગે ને ભાઈ, પેલા થોડું આવું હતું.
હા, તો પેલા કેવું હતું એમ?
પેલા તો ઈ તો અમને બહુ ઓળખતા ના હોય, આગલા જમાનામાં અમારાથી ઓલું હોય ને એવી રીતનું છે.
હા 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 હા. તો અટાણનો માણા બદલી ગયો, ફરે ગયો, કામ થયો?
હા, હવે તમે બધા બદલી ગયા. અમે હતા એથી હવે તમે બદલ્યા ને.
હા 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 હા.
હા
એટલે મારી પેલાના જમાનામાં બાયું ભરત ને ગૂંથણ ને ઘરે કરતી, હજી તમે કરો?
હા, એ બધું વયું ગયો. ના, એ વયું ગયો.
બધી વયું ગયું હવે તો.
હા, અટાણે બસ બેહી ખાવા પીવાનું કરી અને બસ એવો મજાનો આવ્યો જમાનો.
હવે અટાણે શેનો જમાનો આવ્યો મારે? હા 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 હા. બીજા એક માળી આપણી સાથે જોડાય છે. માળી, શું નામ છે તમારું?
રૂપીબેન.
રૂપીબેન, કેવડી ઉંમરમાં?
સાઠ.
સાઠ કોરો. હા હા. તો મને તમે કીધું કે અટાણે મોબાઈલનો જમાનો આવ્યો.
અટાણે મોબાઈલનો છે, આ ભરત ચિતરનો છે, પણ અટાણે મોબાઈલનો છે અટાણે.
હે? હા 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 હા. તમને મોબાઈલ વાપરતા આવડે?
સાદો આવડે, ઓલો આવડે જ ખરો, પણ આમ બહુ નહીં.
હા હા. ભણેલા હે તમે?
ના ભાઈ, ભણેલ નથી, અંગૂઠા સાહેબ.
હા, અંગોઠા છાપ. તો નિશાળે ગયા જ નથી?
હા, નિશાળે મારા બાપા એ ના મૂકી ને કે જાવું તો હતું ઘણે.
હા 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 હા, બરાબર બરાબર. એટલે તમે આ ગામના વહુ છે એવું છે? હા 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 હા, બરાબર બરાબર.
હા, હું વહુ વહુ છું.
ને મારી આ આ જે દાગીના પહેર્યા કાનમાં એને શું કહેવાય?
વેઢલા.
વેડલા. હા હા. તો આ વજન નો લાગે?
વજન તો ના લાગે હો.
હા હા હા. નહીં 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 નહીં, એવું નથી કરવું.
ઉતાર.
બરાબર બરાબર. હા. અને આ આ જે હાથમાં જે છે એને શું કહેવાય?
ત્રાજવા, ત્રાજવા કહેવાય એને.
ત્રાજવા. હા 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 હા, બરાબર. હા, એટલે એ નાના હોય ત્યારથી જ કરી દે?
હા, બહુ નાના નહીં, આમ મોટા એમ તો દસ પંદર વર્ષના થાય પછી, પંદર વર્ષ થાય ને તીકણી પછી તોપવાના.
હા હા હા, બરાબર. એટલે શું કહેવાય આ ત્રાજવા તોફાવ્યા?
ત્રાજવા કહેવાય.
હા હા. એટલે એ આ એની ઓળખાણ, એની ઓળખ હું એનાથી હું આપણને ઓલું કે આ
આ આયરાણીનો ઓળખા, આયરનો.
એમ, એટલે આપણી સંસ્કૃતિની એક ઓળખ છે એમ.
હા હા, ઓળખ કે આ આયરની બાઈ છે એમ, એવી રીતે.
હા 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 હા, બરાબર બરાબર. મારી અત્યારે તો આ જુવાન છોકરા છોકરીઓ મોટરસાયકલો લઈને ફરે રહ્યા.
અટાણે એ ના કોઈ તોફાવે.
તમારા જમાનામાં એવું કંઈ હતું?
તે દી નહોતું, તે દી તો નહોતું.
હા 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 હા.
તે દી
તો અટાણ અટાણના તમારો ખોરાક શું માળી?
બાજરાનો રોટલો ને શાક ને એવું, સાય ને દૂધ ને દહીં ને
હં હં. આ મોટા સિટીમાં બાયું પીઝા ને બર્ગર ને પકોડા ને ખા નહીં તો દાબેલી ને એવું ભાવે નહીં?
એ અમે ના ખાઈ. દાબેલીને ભાવે બનાવે તો, પણ અમને ના આવડે.
હા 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 હા
અમને દાબેલી બનાવતા ના આવડે, ભાવે ખરી પણ આવડે નહીં.
હા હા હા, એટલે એ
કોક વહુ કે દીકરીઓ કરી દે ને તો ખાઈ લઈ, ખાઈ લઈ, પણ કરીએ નહીં એમ.
ખાઈ લે એમ. હા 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 હા, બરાબર. બીજા જ એક એવા માળી આપણી સાથે જોડાયા છે. આગળ ઘણા બધા મહિલાઓ છે, રોંઢાનું ટાણું છે, ચા પાણી કરી અને બરાબર વાતો એ વળગ્યા છે અને આપણે આજે એમની સાથે મુલાકાત કરવાની છે. માળી, શું નામ છે તમારું?
મારું નામ રાણી.
રાણીબેન. કેટલી ઉંમરમાં?
પચાસ વાર.
પચાસ વર્ષ. હા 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 હા. તમારી શું કહેવાય, અટાણે તો આ ગાડીઓ લઈને બાયું આમ ધોળા ધોળ થાય સિટીમાં, તમે જોયું હશે તો સિટીમાં ગમે કે ગામડામાં?
બધે ગમે, ગામડામાં ગમે, સિટીમાંય ગમે.
એમ?
હમ.
હા હા હા. તો આ અટાણના બધી જે જુવાનિયા છે એ ગાડીઓ લઈને દોડે, તો તમને તમારા જમાનામાં એવું કંઈ હતું ખરા?
નહોતું, કઈ નહોતું એવું.
હા હા હા.
ગાડા લઈને જાતા, કોઈ હાલીને જાતા એમ.
અચ્છા, તમારે ગાડા લઈને તમે જતા તો અત્યારે તો બધા ગાડીઓના જ આવી ગયા.
હા હા, હવે ગાડીમાં આ બધા જો આપણા જમાનામાં નહોતું, પણ હવેના જમાનામાં બધા છોકરાઓને ભગવાનની દી હારો દીધો, એ મોજ મજા કરે ને આપણે વાહે મોજ મજા.
હા, તો પેલા તો
એમ ગાડીઓ લઈ જાય તો આપણે આપણે લઈ જાય ક્યાંક ફરવા તો આપણે જાય.
હા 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 હા. અને આ સિટીમાં બધાય ઓલા એસીમાં હોય, તમને એસી ગમે ખરા?
ના ગમે, આપણે આ તપ બહુ લાગે, ગામડા ગામમાં ના હાલે.
એનું શું કારણમાં? એમ? એસીમાં તો જાય તો આમ અંદર તો ઠંડક હોય.
એ ઠંડક હોય પણ એ પછી આ ગરમી બહુ લાગે. હા હા હા, તડકાનું હોય એમ
હા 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 હા. એટલે તડકાના નીકળવું વહેમું થઈ પડે એમ. હા, તમારી પેલા લગ્ન થતા, હા, તો ગીત ને ગાતા આપણી બેનું દીકરીઓ, હે? હવે અટાણે એવું કઈ જોવા મળે ખરા?
ના જડે.
નહીં?
એટલે ડિસ્કા કરે,
ડિસ્કા એમ? એટલે ઈ ઓલા ડીજે ને રાખે ઈ આમ તમને આમ ગમે ખરા?
એ ના ગમે હો.
હા હા.
આ ધડકન ઉપડી જાય.
ધડકન ઉપડી જાય એમ? હા, તો પેલાના જમાનામાં તમે તમારા વખત જે હતો એમાં તમે લગ્નમાં બધા બાયું ગીત ને ગાતી હોય છે, તમને એકાદું ગીત આવે તો સંભળાવો તો ખરા.
હા, ધડ હા, ગીત મને તો ના આવડે ભાઈ ગીત. જો આ ડોહી મને આવડે ગીત.
એમ?
હા
હા હા, તમારી એકાદું એકાદું લગ્ન એકાદી કડી તો ખાવ સમજે.
ભાઈ, હું માંદો માણસ છું,
હા હા હા
હા
હું માંદો માણસ, મને ના હાલે.
હા હા હા. એટલે મારી આ પેલાના સમયમાં છે ને કે એટલા વાહનો નતા, તો માણસો ઘોડા કે બળદ કે ઊંટ કે, તો અત્યારે તો ગાડીઓ થઈ ગઈ.
ના હા, ગાડા.
ગાડા પેલા હતા, અટાણે તો હવે ગાડા બહુ ઓછા જોવા મળે.
હા, ગાડા છે જ નહીં હવે તો.
હા હા.
ટ્રેક્ટર ને વાહે ગાડા હોય ને ઊંધું કાપીને રેકડા કરી નાખે.
રેકડા કરી નાખે.
હા, એટલે એ ટ્રેક્ટર ને વાહે વહી જાય.
હા હા હા. ટ્રેક્ટરના વાહે હોય જ.
હા,
હા, પેલા તો ખેતીમાંય તે એટલા બધા સાધનો નતા, હવે તો અટાણે ખેતીમાં સાધનો વધી ગયા.
ના રે ના, કઈ નતું. હાથી ને બધું. હા, હું આમ હું પોતે હાથી હાંકતી આમ વાહે બળદ ને વાહે વહી.
હા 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 હા. બરાબર. હા હા હા. તમે પોતે હાથી હાંકતા?
હા, એમ.
હા હા. પણ અત્યારે હજી ખેતીનું કામ કરો?
અટાણે જો હલાડ હાથી હાકી, હવે નથી કરતી.
હવે નથી થતું એમ?
બે દીકરા છે, વહુ છે, બધું હવ હો ને ઉવારે દુવારે છે એમ.
હા, એ તો બરાબર. હા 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 હા, બરાબર.
એટલે હું ઘેર આવીને બેઠા હોય ને જ્યાં બધો દાયરો એમ બધા કરે એમ.
હા હા. તમે આખો દીમાં હું બપોર પછી રોજ અહીં બેહવા આવવાનું એમ?
હા હા, રોજ બધું બપ
રોજે? હો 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 હો. એટલે કેટલા કલાક બે કલાક આ આરામથી વાતો ચીતું કરો?
અમે હા બસ વાતું સીતું કરી, ભગવાનના કોઈ નામ લઈ હોય એમ.
હા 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 હા, બરાબર બરાબર બરાબર. બીજા એક ઉંમર લાયક માજી છે આપણી સાથે. મારી શું નામ છે માં?
ફૂનીબાઈ.
હોનીબાઈ. કેટલીક ઉંમરમાં?
ઉંમર ત્યાં ઢગ છે હો ભાઈ.
હા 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 હા.
હા,
એસી એસી નેવું વર્ષના માજી છે. આ આજના યુગમાં આટલી ઉંમરના કોઈ વ્યક્તિને જોવા તો મળવા એ બહુ અઘરું કામ છે. મારી મારી તમારા જમાનામાં પેલા ગાડામાં જાન જાતી, હવે અટાણે
હા, જાતી હતી. ને અટાણે તો કોઈ ગાડાને સંભાળે નહીં. હા, સંભાળે નહીં.
પેલાના જમાનામાં તો બાયું લગ્નમાં ગીત ગાતી.
હા, ગાતી હતી.
હવે એ સાંભળવા મળે ખરા? પેલાના ખોરાક કેવા માડી?
હા,
પેલાનું ખાવા ખોરાક
ખાવાનું હાદા હાદા ખોરાક.
ખાધા હું એ સમયમાં શું શું હતું ખાવામાં, ખાધા ખોરાકમાં?
એમાં દહીં, દૂધ, ઘી ને ખીચડીયું ને એ બધું,
લાપસી ને એવું બધું.
હા,
હવે અટાણે ખીચડીયું ને લાડવા ને એવું બધું ખાવા મળે ખરા?
હા, ખીચડી તો હું કાયમ કરી. હા, મને ખીચડી વિના ના હાલે ભાઈ.
બરાબર બરાબર. મારી તમે તો ખેતીનું કામે કર્યું હશે?
હા, ખેતીનું બહુ કર્યું.
હા, હું આ
હા, દીકરો નથી મારે. હવે હું એ પોરો ખાઉં. આ બધાને ઘરનું માણસ નથી, દીકરીઓ હારે વયું ગયું ને હવે આ બેઠા ભાઈ.
હા હા, એ તો બરાબર.
આ બધા ડાયરામાં,
હા, ડાયરામાં વાતું ચીતું કરીએ ને મજા કરીએ
કરીએ ને મજા કરીએ.
હા, બીજા એક માળી છે, એમની સાથે પણ આપણે વાત કરીએ. માળી, શું નામ છે આપનું?
જાંજીબેન.
જાંજીબેન, કેટલી ઉંમર માળી?
ત્રેસઠ વર્ષ હે.
ત્રેસઠ વર્ષ. હા, માસી ભણેલા છે તમે? જરાય નહીં?
નિહારે નથી.
નિહારે નથી?
કઈ નહીં ભણેલા.
નિહારે જ ખુલ્લી નહોતી.
નિહાર જ નથી ખુલ્લી.
હા, ના રે ના, આપણી જવાની નંબરે નિહાર ઈ તો જાતા ઓલા જો સવા પહાણ નંબરે તઈ નિહાર ખુલ્લી જ નહોતી.
નિહાર જ નથી એમ? હો હો, તો પણ અત્યારે બધું કામ ઘરનું જાતે કરવાનું?
હા, જાતે જ કરવાનું. કોણ કરે, કોઈ છે નહીં.
હા, તો હવે હવે ઓલા છાસના વલોણા કે એ બધું છે કે
ના, ઈ નથી. હવે મોટરું થઈ ગયું.
છાસ ને કરવી તો
જો મોટરું છે ઈ વલોણું અટાણે
નેત્રા લઈને નેત્રા લઈને ફેરતી ઈ વયું રહ્યું.
ઈ વયું ગયું. હવે અટાણે મશીન આવી ગયા.
અટાણે મશીન આવી ગયા.
હા હા હા. તો પહેલાના જમાનામાં ઢોરનું દૂધ નીકળતું, ગાય કે ભેં કે હોય તો એ દૂધ ને એમાંથી ઘી બને ને છાશ થાય ને તે બધું વેચી દેતા કે રાખતા? કે
વેચી દેતા, ઘી વેચતા. હવે ડેરી થયું ને ડેરી નહોતી.
તો પેલા ડેરીયું નથી તો કઈ રીતે દૂધ બધા હગાવાલાને પાડોશી પાડોશી
ઈ સાહેજીને જોઈ લઈ જાય અને ઘી થાય તે દઈ આવે.
અટાણે સાઈ મળે ખરા?
અટાણ ના મળે.
અટાણે કોઈ સાઈ નો આપે?
અટાણે કોઈ ના દે.
પેલા તો એમને મફતમાં આપી દે.
હા, મફતમાં આપી દેતા. સાય જેટલી જોતી એટલી જડે ને માલવી ના હાલતું નહીં એમને. પણ હવે નથી. હવે હવે નથી ઢોરા, નથી થાય.
ઘેરે ઢોરા રાખ્યા મળી? પેલા કેટલાક રાખ્યા હતા?
નકર ઈન મોય તો હતી, ગાવું હતી, ભીમ હતી. હવે અટાણે પૂરું અટાણે થાય એમ નથી.
બરાબર બરાબર. હવે અત્યારે ટૂંકમાં એમ કે કામમાં પૂગે નથી વરાતું એમ.
પુગાતું નથી. થઈ.
ઠીક છે, તો આ હતા આ આપણી સાથે મહિલાઓ હતા કે જેમણે આપણી સાથે જીવનની ઘણી બધી વાતો કરી, પોતાના અનુભવો વર્ણવ્યા, ખેતી વિશે, લગ્ન જીવન વિશે અને પહેલાં એમનું જે જીવન હતું, અભ્યાસનું હતું, આ તે એ ઘણી બધી વાતો કરી. ફરી પાછા મળીશું આપણે એક નવા ગામમાં નવા લોકો સાથે નવા એપિસોડમાં. અત્યારે ગામડું બોલે છે કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો, ધન્યવાદ.